કોલકાતામાં ડોક્ટર યુવતી, ઉત્તરાખંડની યુવતી તેમજ પાટણમાં 7 વર્ષની બાળા પર તાજેતરમાં જ થયેલા બળાત્કાર અને હત્યા જેવા પિશાચી કૃત્યોને વખોડી કાઢવા તેમજ સમાજમાં આવા બનાવો બનતા અટકે તે હેતુથી પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટણના નગરજનો જોડાયા હતા. કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ આચરી હત્યાનો બનાવ બનતા ચકચાર મચી છે, જ્યારે ઉત્તરાખંડમાં પણ એક યુવતી પર બળાત્કાર કરી તેની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ ઉપરાંત તાજેતરમાં પાટણમાં શ્રમિક પરિવારની ફૂલ જેવી કુમળી બાળાને હવસખોરોએ પીંખી નાખી હતી. આ રીતે સમાજમાં વધી રહેલી દુષ્કર્મની પિશાચી ઘટનાઓ અટકે તેમજ સાચા અર્થમાં રામરાજ્ય સ્થપાય અને સમાજમાં જાગૃતિ આવે તે હેતુથી અને ભોગ બનનારના આત્માને શાંતિ મળે તે હેતુથી પાટણમાં ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચમાં 3 દરવાજાથી નીકળી બગવાડા દરવાજા સંપન્ન થઈ હતી. આ કેન્ડલ યાત્રામાં પાટણ શહેરના નગરજનોએ સ્વૈચ્છિક સંસ્થાઓ સામાજિક જાગૃતિ અર્થે જોડાયા હતા.
દિવસે દિવસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર વધતો જાય છે, થોડા દિવસ પહેલા પાટણની અંદર 7 વર્ષની એક નાની બાળકી ઉપર બળાત્કાર થયો. એના પહેલા કલકત્તાની અંદર રેસિડેન્શિયલ ડોક્ટર મહિલા ઉપર બળાત્કાર થયો, એનું ખૂન કરી દેવામાં આવ્યું. ઉત્તરાખંડની અંદર પણ નર્સ ઉપર બળાત્કાર કરી અને એનો ખૂન કરી દેવામાં આવ્યું. 7 દિવસ પછી એની લાશ મળી. સામાન્ય રીતે ડોક્ટર હોય કે નર્સ હોય એ સમાજની અંદર આગવી પ્રતિષ્ઠા ધરાવતા હોય છે અને દર્દીઓની સેવા કરતા હોય છે. ત્યારે મહિલા ઉપરનો અત્યાચાર તો ના જ ચલાવી લેવાય, પરંતુ જે રીતે નર્સ અને ડોક્ટર ઉપર આ રીતે બળાત્કાર કરી અને એમનું મર્ડર કરી દેવામાં આવે, ખૂન કરી દેવામાં આવે, મને લાગે છે જો આવું ચાલશે તો ડોક્ટર અને નર્સ પણ લોકોની સેવા કરવાનું વિચારશે અથવા કોઈ ડોક્ટર કે નર્સ થવાનું પણ વિચારશે નહીં, અને એના લીધે સમાજની અંદર ગંભીર સમસ્યા પેદા થશે. એટલે જે પણ મહિલા ઉપર અત્યાચાર થતા હોય, ડોક્ટર કે નર્સ ઉપર જે રીતે અત્યાચાર થાય છે, એના ગુનેગારોને કડકમાં કડક સજા કરવી જોઈએ ને સરકારે આમના માટે કડક કાયદો બનાવવો જોઈએ. ફાસ્ટેગ કોર્ટની રચના કરી અને 6 મહિનાની અંદર આવા દોષિતોને સજા થાય, કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય, તો જ આવા લોકો આવો અત્યાચાર કરતા અટકશે અને ભારતની અને રાજ્યની મહિલાઓ સુરક્ષિત રહેશે. અને ખાસ કરીને તબીબી ક્ષેત્રે જે અત્યારે ચાલી રહ્યું છે એના લીધે જે ભવિષ્યની અંદર મોટું નુકસાન થવાનું છે એ બચશે. એટલે આજે પાટણની અંદર બિન રાજકીય રીતે તમામ સમાજના તમામ સંસ્થાઓના જે લોકો ભાઈઓ બહેનો એ જોડાયા છે અને દેશની અંદર અને ગુજરાતની અંદર મહિલા અત્યાચાર અટકાવવા માટે જે સરાહનીય ટેકો આપ્યો છે એ બદલ તમામ સંસ્થાના વડીલો, યુવાનો, ડોક્ટરો, તમામ સંસ્થાના હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ડોક્ટર ઉપર જે રેપ કરવામાં છે એના પર રેલી ઉજવો. પહેલી વસ્તુ કે અમે બી આજે ભણીએ છીએ, અમારે બહાર જવાનું છે, એટલે અમારા મા બાપને પણ ટેન્શન હોય કે બહાર જઈને દીકરી સાથે શું થશે. એટલે આજે આપણે બધા જ ભારતના નાગરિકોને જાગૃત થઈને આ રેલીમાં સહભાગી થવું જ જોઈએ અને આ પણ આપણી ફરજ છે. અને હું કહીશ બધાને કે આજે કોલકાતામાં જે થયું છે એના પાછળ આપણને ન્યાય તો મળવો જ જોઈએ. એટલે મારી તમને બી નમ્ર વિનંતી છે કે તમે બધા પણ આવી રીતે કોઈ રેલી અથવા કોઈ પણ યોજના ભારત સરકારને જાણ કરો અને આપણને એ દીકરી માટે ન્યાય માંગો.